ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની. તો આજે તમે મિત્રો એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય જે છે એ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો તમે બ્રીડિંગ માટે જો ગાય ગોતતા હોય અને દૂધ માટે જો ગાય ગોતતા હોય તો આજની જે હું તમને ચાર ગાય આજના વિડીયોમાં બતાવવાનો છું એ ચારેય ગાય જે છે એ બ્રીડિંગ માટે અને દૂધ માટે બેસ્ટ ગાય છે. અને મિત્રો ખાસ કરીને તમને એક વાત જણાવી દઉં, જો તમને ગાયું ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી એને હેરાન ન કરતા. હવે જો આપણે આ એક ગાય ઉપરની એક નંબર ઉપરની જે ગાય છે એના વિશે વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી વિશે તો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ હાલ બીજું વેતર છે, ગાય વિયાઈ ગઈ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો તમે પાસે જે કાબરી વાછડી જોઈ શકો છો, તો સુંદર મજાની આ વાછડી છે. ગાયની નીચે દૂધ વિશે વાત કરવામાં આવે તો પાંચ લીટર જેટલું ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જો જણાવવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે છેતાલીસ હજાર રૂપિયા જે છે એ આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ગામ ઢસા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે મિત્રો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી અને સિંગ પેટર્નવાળી ગાય છે. ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપી દેવામાં આવે આ ગાયની, ખાસ કરીને કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો પહેલાં આપણે તો આ જે ગાય છે એના કલર કોમ્બિનેશનમાં એવું છે મિત્રો, લાલ કલર છે અને આ સાથે સાથે સફેદ પણ કલર છે આ ગાયનો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવું તો તો મિત્રો ત્રીજું વેતર જે છે એ ગાભણ છે અને ચાર પાંચ દિવસની કાચી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરવામાં આવે તો ત્રીસ હજાર રૂપિયા જેમ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયના માલિક જે છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે.
ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાય રૂબરૂ જોવા જાઓ મિત્રો એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જાયજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ ત્રીજા નંબર ઉપર મિત્રો તમે જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. મિત્રો, ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ યુનિક સિંગ પેટર્ન છે અને હાલ અત્યારે આવી સિંગ pattern rare of the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. ગાયની તમને વાત કરવામાં આવે તો ટૂંકી મોકલી સિંગ, કાનકટ, સિંગ પેટર્ન, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. અને ખાસ કરીને મિત્રો કલર કોમ્બિનેશનની વાત કરું તો હવે કલર કોમ્બિનેશન પણ અત્યારે રેર ઓફ the rare અને કદકાઠું પણ બહુ સારું છે ગાયનું. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી આ ગાયના માલિકે મને આપેલ છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે. વેતરની જો વાત કરવામાં આવે તો ત્રીજું વેતર છે, બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો કે હાલ ચાર પાંચ દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે.
હવે મિત્રો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ માહિતી અને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે જોઈ શકો છો એ જ રીતે ત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગાયને ક્યાં જોવા મળે છે એ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ, તો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો તમે જે આ હાલ ચોથા નંબર ઉપરની જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. તો મિત્રો ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે, તમે જોઈ શકો છો. સાથે સાથે મિત્રો વાત કરવામાં આવે ગાયના કલર કોમ્બિનેશનની તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયનો જે કલર કોમ્બિનેશન છે એટલે કે માકડા ટાઈપ ગાયનો કલર છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ આ જે ગાય છે એ ત્રીજું વેતર ગાભણ છે અને ચાર પાંચ દિવસની વિહામાં વાર છે, એટલે કે ચાર પાંચ દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિક જે છે એનું કહેવાનું છે. અને મિત્રો હવે આ ગાય જે છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવશે અને પછી આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવશે. તો આ જે ગાય છે એની કિંમતની વાત કરું તો પચાસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. અને મિત્રો આ જે ચારેય ગાય છે એ ચારેય ગાયો એક જ માલિકની છે અને પાછળ પછી મેં એ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને પાછળ આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. ફરી એક વખત જણાવી દઉં આ ગાય ક્યાં જોવા મળે છે, તો કે ગામ ઢસા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો વાત કરવામાં આવે તો તમે જો હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. અને તમારે પણ જો કોઈ પણ પશુ વેચાવવું હોય એને આ ચેનલ ઉપર વિડીયો મૂકવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે ત્યાંથી એમાં અમારા વોટ્સઅપ નંબરમાં તમે તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.